Nossa, é todo um fim de semana vai me parar.
Guys, આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણા બ્લોગની શરૂઆત અત્યારથી સાંજે ચાલુ કરી છે અને આજે છે આઠમ, આસો સુદ આઠમ. મમ્મીને બહાર છે. મમ્મી.
જય માતાજી.
પા.
જય માતાજી.
બોલો.
બોલો, ગામમાં જવાનું છે આપણે.
આજે આઠમ છે, શું કેવું છે તમારું?
કશું જ નહીં.
આસો સુદ આઠમને આઠમા નોરતાની બધા ભાઈઓ અને બહેનોના શુભકામનાઓ. મા અંબે માં તમારી બધાની દરેક મનોકામના પૂર્ણ કરે એવી હું માતાજીને પ્રાર્થના કરીશ.
પપ્પા, તમારું કઈ કેવું?
બસ, આપણે કોઈ કહેવું નહીં.
ચાલ.
બસ, બધા જ માતાજી આશાઓ પૂરી કરો, મહેનત કરો.
આશા કરી દીધી ને આપણે પૂરી અને
આ બધી પૂરી કરી માતાજી.
ગાડી આવી ગઈ, ફોન આવી ગયો. ફોનનું તો મને આશા જ નથી. સાચું કહું તો સેજે આશા નથી.
નહીં આવે નહીં કે?
સેજે આશા નથી એટલે સેજે નહીં.
હમ.
પેલા તમે તને મોની જાઓ તોય, પણ આ મમ્મી જ ના મોને.
એ ના લાવવા દે તમે.
હા, તમે કમ્પ્લીટ મોની જાઓ, તમે બુકિંગ કરાવજો ફોનનું, પણ મમ્મી છે ને ના જ પાડે.
હમ.
મમ્મીની તો ના જ હતી, પણ અમે તને
પણ આપણા ફોન લાય મેં બંધાયેલા જ છીએ.
એમાં આ જેમનું હું જેમનું ફસાઈ, હું તમને કહું, બર્થડે હતી ને એટલે હું ફસાઈ જી, નકર તો ના એ કરત, પણ બર્થડે હતી ને એટલે ભાઈ મૂકી કીધી હવે ચાલ ને 12 મહિના તહેવારે આપણે મૂડ ઓફ કરીએ એટલે, નકર ના એ કરવા દે.
બર્થડે હતી એટલે. કશું વાંધો નહીં, મોજ કરો.
આવી જાવ ને પપ્પા, ગામમાં જવાનું છે ને?
જઈએ.
હમ.
લહડતાન ગામમાં.
ઓર સોનાની ચેન નહીં કે એક્ટિવા.
હો, બધું આવી જાય છે પોરે.
આવી જાય.
હવે તારું, તારા પપ્પાનું, બધાનું સપનું પૂરું થયું, મારું સપનું.
એક્ટિવા.
હવે એક્ટિવા.
એક્ટિવા રમકડું છે ને પપ્પા, સાયકલ જેવું આપણે
આપણે પેલું લાવી દેવું ને ચાર્જેબલ એક્ટિવા, 50,000નું આવે.
અભી હાલ કશું જ નહીં.
એ ના, તમે મારી વાત સાંભળો ના, 36,000ની એક્ટિવા આવે છે. એમ નહીં કહેતી હું, 36,000ની એક્ટિવા આવે છે, 50 કિલોમીટરની રેન્જ આવે, 50 કિલોમીટર ફરો. તો આપણે જૂનામાં લેવું પેલું પેટ્રોલની એક્ટિવા, એના એમ કે હેરું લઈ દઈએ ચાલે ને.
ના લવાય.
આપણે તો 7 કિલો 8 14 કિલોમીટર થાય આવવા જવાનું ભલા.
તો તારે તો લઈને જવાનું.
એટલે એ 50
હા, 50 કિલોમીટરની રેન્જ ના હાલ.
તારે લઈ જવામાં
ના, 50 કિલોમીટરની રેન્જ મેં.
પણ ના લવાય.
100 કિલોમીટર ફરે.
હા, 100 કિલોમીટર જેવું લાવવું પડે.
100 કિલોમીટર તો ફરે.
એ નહીં, એટલે એવું લાવી દઈએ ચાલો.
અત્યારે કશું જ નહીં. હવે બોલ્યા વગર બેસી જાઓ. તમે હા ખાવા દો, બીજું કોઈ
હા.
હાય સમજો, હા એટલે હા ખવાઈ જશે.
નહીં.
હા, તો ચલો ગાઈસ, હવે આપણે જઈએ નવરાત્રિમાં, કારણ કે આજે આઠમ છે અને આજે તો બધી આરતીઓ બહુ થશે ને મમ્મી?
બહુ
સમૂહ આરતી કહેવાય.
સમૂહ આરતી.
હા, સમૂહ આરતી.
આજે સમૂહ આરતી થી કહેવાય.
સમૂહ આરતી.
આજે આઠમની સમૂહ આરતી છે અંબેમાઈ.
હમ.
હમ. તો ચલો.
સમૂહ આરતી નો વિડીયો ઉતારવાનો.
હા, બધું આવી જશે બ્લોગમાં.
ઓકે. હમ.
હા, તો ગાઈસ, આપણે ગામમાં આવી ગયા છે ને આરતી ચાલુ થઈ છે. આ જો આપણા ભાઈબંધો આ મસ્તી કરશે. આરતી ચાલુ થઈ જશે ગામમાં, સમૂહ આરતી હતી ને.
આ લાઇટિંગ સજાવી છે એ બધું બતાવીએ. હજુ તો એક બ્લોગ આવશે, એમાં પણ બતાવશું. સમૂહ આરતીનું કમ્પ્લીટ આપણે આયોજન ચાલુ છે. જો આરતી થાય છે. લાઇટિંગ ઉપર જે ફુગ્ગા મૂકે ને મસ્ત છે. આ ધૂળો જો આ ખાલી થાય એટલે દેખાતું જ નહીં કશું. આજે સમૂહ આરતીનું આયોજન હતું એટલે કમ્પ્લીટ આરતી બારતી થાય છે. આ બધી આરતીઓ જો આરતી થાય ચાલુ જ છે. આપણું મંદિર અંબે માતાનું તો કેવું લાઇટિંગ છે ને દેખાય. નાઇટ બ્લેક કરે તો ને એટલે મજા આવશે. બ્લોગ જોતા રહેજો આગળ. મંદિરની લાઇટો એકદમ મસ્ત સજાઈ છે આપણા ગામ બાસણમાં. હર હર મહાદેવ. આ ગરબા ચાલુ થઈ ગયા આપણે. જો આપણું મંદિર તો તમને કીધું જ, ગરબા કમ્પ્લીટ ચાલુ થઈ ગયા છે. આપણે પણ ગાવા જઈશું, પણ થોડી વાર લાગશે. આપણો વ્લોગ ગરબા ગાશું પણ વ્લોગ નહીં ઉતરી શકે. આપણો ભાઈબંધ એડિટિંગ કરે છે મંદિરનું. પબ્લિક બહુ ગરબા ગાય છે આપણા તો ગામમાં. આજે આઠમ હતી એટલે બહાર ગયા ના હોય અને જેવો 2-3 દિવસથી વરસાદે ચાલે છે. આપણું આ અંબે માતાનું મંદિર જો અંદરથી તમને દેખાડ્યું. આ આપણે સાઉન્ડની સાઈડ આવીને પછી તમને બતાવીએ ગરબાનું. જો આ પાછળ પણ અહીંયા પબ્લિક બેઠી હોય, આગળ ભીડ હોય અને અહીંયા ભીડ હોય એટલે મોડવડી. આ આપણા ભાઈબંધ જો ટેટુડો લઈ.
જબ્બર ટેટુ લે છે. આપણે ગાતા હતા પણ ભાઈ જો એટલામાં જ આપણા ભાઈબંધો નવી રીલ આવી છે ને એનો ડાન્સ કરે છે. પતી ગયો. હવે આપણે ઘરે આવી ગયા છીએ અને ગરબા બરબા પતી ગયા. ગરબા તો ચાલુ જ હતા એટલે પણ હવે કારણ કે વાગી ગયા છે એટલા જો 1 વાગ્યો છે. હા, ચોક ચોક દેખાય છે. 1:20 થઈ ગઈ છે. તો હવે આપણે જઈએ ઊંઘવા, એ પહેલાં નાહવા અને પછી સુઈ જઈએ. એટલે અમારા બ્લોગ ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને PS Vaghela family બ્લોગને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. આવા નવા વિડીયો જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.